પાખડિયા બકરા ચારે હરદે ભાટે, પાખડિયા બકરા ચારે રે. હાલો ડુંગર ને ટેકરે ચારે હરજી ભાટે, રેતી નારણમાં ચારે રે.
હાલો.
પાખડિયા બકરા ચારે હરજે ભાટે, પાખડિયા બકરા ચારે રે. અરે ઉનાળાનો ધોમ તાપ તપી રહ્યો છે, મારા બકરા પીપળા નીચે પોરાઈ રહ્યા છે, તો લાવ હું પણ કટક બટક કરી લઉં.
અરે આજે ભાદરવાનો ધૂમ તડકો છે, વનવગડાની અંદર કોઈ નથી દેખાતું, તો લાવ હું આગળ જઈને તપાસ કરું. આજે સામે વડલાની નીચે ગોવાળ બેઠો છે, તો ગોવાળભાઈને જઈને પૂછું, એ ગોવાળભાઈ, એ ગોવાળભાઈ.
અરે બોલો બોલો સાધુ મહાત્મા.
આજે વડલાની નીચે તમે શું કરો છો ગોવાળભાઈ?
વડલાની નીચે તો હું કટક બટક કરું.
અરે ગોવાળભાઈ, મને પણ થોડીક ભૂખ લાગી છે, થોડુંક જમવાનું મને પણ આપો ને ગોવાળભાઈ.
એટલી બધી ભૂખ લાગી?
હા ગોવાળભાઈ.
મારા પાસે તો જો ડુંગળીનો દડો ને ટાઢો ટુકડો હે, ભાવે તો બેહી જાય, એક કરતા બે ભલા. ઈ એમ નો ભાંગે ભાઈ, આને શું કહેવાય ખબર હે?
હા ગોવાળભાઈ.
કળિયુગની કસ્તુરી કહેવાય આને. મૈન ટટકાવા.
અરે ગોવાળભાઈ,
હા,
આજે તારો ટાઢો ટુકડો રોટલો ખાધો ગોવાળભાઈ, મને ખૂબ જ મીઠો લાગ્યો હો.
રોટલો તો મીઠો જ, રોટલા ક્યાંય કડવા હોય.
અરે ગોવાળભાઈ, હવે મને દૂધ પીવાની ઈચ્છા થઈ છે હો.
અરે સાધુ મહાત્મા, મારા બકરા બધાય પાખડિયા હે, એકેય દૂધતા નથી.
અરે ગોવાળભાઈ, તારા બકરા બધાય પાખડા છે?
હા, બધાય પાખડિયા હે.
પણ મારે દૂધ પીવાની થોડીક ઈચ્છા થઈ છે, થોડુંક તો દૂધ મને પા ગોવાળભાઈ.
બધાય બકરા પાખડિયા હે, એમાં દૂધ ક્યાંથી લઈ આવું?
તો અરે ગોવાળભાઈ, સામે વડલાની નીચે 5 માસની ભૂરી બકરી ઊભી છે ને, તેમનું જમણું આચર દોજો, એમાં દૂધડા અવશ્ય હશે હો ગોવાળભાઈ.
લાઈ જવા દેજો, કઈ ખબર પડશે. એ પાખડિયા દોવાને આયલા હરજે ભાટી, પાખડિયા દોવાને આયલા રે.
લાંબી લાંબી શેડે દોવે હરજી ભાટી, લાંબી લાંબી શેડે દોવે રે. પાકડિયા દોઈ પાછા, પાકડિયા દોઈ પાછા વૈરા હરજે ભાટી, પાકડિયા દોઈ પાછા વૈરા રે. અરે લ્યો સાધુ મહાત્મા દૂધ.
હા ગોવાળભાઈ, આજ મેં તારો ટાઢો ટુકડો રોટલો ખાધો ગોવાળભાઈ, મેં તારા બકરાનું દૂધ પણ પીધું ગોવાળભાઈ.
હા હા હા.
હવે મને પાણી પીવાની ઈચ્છા થઈ છે.
અરે સાધુ મહાત્મા, વન વગડાની અંદર પાણી ક્યાંય પણ નથી.
અરે ગોવાળભાઈ, મને ખૂબ જ તરસ લાગી છે, થોડુંક તો પાણી મને પા ગોવાળભાઈ.
પણ તરસ લાગી હોય તો શું કરું ભાઈ, અહીંયા નર્મદાના નીર આવે.
ગોવાળભાઈ, તારા પાસેથી ન્યુ છે તો એમાં થોડુંક પાણી હોય તો મને પાને.
આમાં થોડુંક પાણી હતું, ઠેબુ આવ્યું એ ઢોરાઈ ગયું ભાઈ.
તો ગોવાળભાઈ, સામે સરોવર તો મને પાણીના હિંડોળા મારતું દેખાય છે, ત્યાં જઈને મારા માટે પાણી ભરી આવો ને ગોવાળભાઈ.
હવે આ ગામને પૂછો તો ખબર પડે સરોવર હિંડોરા મારે ખાલી કામ હે.
અરે ગોવાળભાઈ, સામે સરોવર તો હિંડોળા મારે છે, મેં જોયું તું ગોવાળભાઈ.
લાય પાખડિયા બકરા દૂધતા હોય તો કાંઈક હોય ખરું. પાણી લા ભરવાને આયલા હરજે બાટે, પાણી લા ભરવાને આયલા હરજે બાટે, પાણી લા ભરવાને આયલા હરજે રે બાટે, પાણી લા ભરવાને આયલા. કોબલે ને દોબલે પારે હરજી બાટિયા, કોબલે ને દોબલે પારે હરજી બાટિયા. પાણીલા ભરી પાછા વૈડા હરજી બાટી, પાણીલા ભરી પાછા વૈડા હરજી બાટી, પાણી લા ભરી પાછા વૈડા હરજી રે ભાટી, પાણી લા ભરી પાછા વૈડા. અરે લ્યો સાધુ મહાત્મા પાણી.
અરે ગોવાળભાઈ, મેં આજે તમારો ટાઢો ટુકડો રોટલો ખાધો ગોવાળભાઈ.
હા, હા,
મેં તમારા પાખડિયા બકરાનું દૂધ પણ પીધું ગોવાળભાઈ, અને મેં તમારું આજે પાણી પણ પીધું ગોવાળભાઈ.
હા, હા.
હવે હું મારા રસ્તે ને તમે તમારા રસ્તે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, અમે હાંજના ઘાણી કરો, આપ સો કોણ એ તો બતાવતા જાઓ.
અરે ગોવાળભાઈ, ખરેખર જાણું છું હું કોણ છું?
તે જાણવું જોઈને ભાઈ.
અરે ગોવાળભાઈ, તમે ક્યારે દ્વારકા ગયા છો ગોવાળભાઈ?
ના ભાઈ, હું કોઈ દી દ્વારકા ગયો નથી. હું એકલો માણા, પાખડિયા બકરા ચારું કે દ્વારકા જાઉં?
તો હે ગોવાળભાઈ, એ દ્વારકાનો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારિકાધીશ આજે વનવગડે તને દર્શન આપે તો તારું શું થાય?
તો તો મારા ભાગ્ય સુધરી જાય પ્રભુ.
તો લે હરજી ભાટિયા, દ્વારકાનો કાળિયો ઠાકર ને અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારિકાધીશ આજે વનવગડે હું તને દર્શન આપું.
અરે પ્રભુ, આપની ગતિ તો સૂર્યથી પણ તેજ છે, આપની ગતિને હું પામી ન શક્યો. એજી આજી આટલો ગુનો રે મારો માફ રે કરો,
કે આજે આટલો એ ગુનો રે તારો માફ રે કરો,
એ હવે પાછી નહીં કરીએ ભૂલ. આજે આટલો એ ગુનો રે મારો માફ રે કરો.
કે હવે પછી નવા કરતો આવી ભૂલ, આટલો એ ગુનો રે તારો માફ રે કરો. ધન્ય છે હરજી ભાટી, ધન્ય છે.
હા પ્રભુ,
તારી ભક્તિનો કોઈ કિનારો નથી હરજી ભાટી,
હા પ્રભુ,
તારી ભક્તિ અનન્ય છે હરજી ભાટી. હરજી ભાટી, આજ તારી ભક્તિથી પ્રસન્ન થઈ આજે વન વગડે મેં તને દર્શન આપ્યા.
હા પ્રભુ, હા પ્રભુ.
હરજી ભાટી, અત્યારે હું પોકરણગઢના રાજા અજમલ તેમની ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરવા જાઉં છું. હરજી ભાટી, તારી કોઈ ઈચ્છા હોય ને તો આજે મને કહી દે, હું પલવારની અંદર તારી સર્વે ઈચ્છા પૂર્ણ કરી દઉં હો.
અરે પ્રભુ, તમે જો પોકરણગઢના રાજા અજમલની ઘેરે અવતાર ધારણ કરવા જતા હોય તો તમારી પહેલી આરતી હરજી ભાટીની હાથે ઉતરે એવું કાંઈક નિશાની આપો મને.
હરજી ભાટી, તારી ઈચ્છા એવી છે કે હું પોકરણગઢના રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરું અને તારી મારી પેલી આરતીનો લાભ તને મળે તો જા, આ દ્વારકાના કાળિયા ઠાકરનું વચન છે, મારી પેલી આરતીનો લાભ હરજી ભાટી તમને મળશે હો.
હા પ્રભુ. અરે પ્રભુ, ક્યાં પોકરણગઢના રાજા અજમલ અને ક્યાં હું નાનો માણસ, તો રાજ્યની અંદર પ્રવેશ મળે તેવી કંઈક નિશાની આપો.
હા હરજી ભાટી, તે વાત તો ખરેખર સત્ય કરી. તું એક નાનો માણસ, તને રાજમાં કોણ આવવા દેશે? તો હે હરજી ભાટી, રાજમાં જઈને રાજા અજમલને કહેજો કે ભાદરવા દસમ કેરી રાતડી હશે, મહેલની અંદર કંકુના 5 પગલા પડે, દૂધની ઉકળતી ડેગ ઉતરે, ઉપરથી વાજિંતર વાગે, તો માનજો કે દ્વારકાનો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માનો માલિક દ્વારિકાધીશ આપની ઘરે અવતાર ધારણ કરી ચુક્યો છે.
ભલે પ્રભુ.
લ્યો, આજ મારો હૈયા કેરો હાર તમને સોંપું છું હરજી ભાટી. આ રાજા અજમલને મારો હૈયા કેરો હાર બતાવજો, તમને રાજમાં આવવા દેશે ને મારી પેલી આરતીનો લાભ પણ હરજી ભાટી તમને આપશે.
ભલે પ્રભુ.
હરજી ભાટી, હજી પણ તારી ઈચ્છા હોય તો તારા પ્રભુને કહી દે, હું પલવારની અંદર તારી સર્વે ઈચ્છા પૂર્ણ કરી દઉં. હરજી ભાટી.
અરે ઈચ્છા તો હજી એક હે પ્રભુ.
કઈ હરજી ભાટી?
એ મનનો મોરાલીઓ રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા શ્યામ. સૂર્ય યુગે ને મારી ઉગતી રે આશા, સંધ્યા ઢળે ને મને મળતી નિરાશા. રાત દિવસ મન સુજે નહીં કાંઈ, મારી ઝૂંપડીએ આવો મારા શ્યામ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, મારી ઝૂંપડીએ પ્રભુ ટાઢાને ટુકડા.
હા હરજી ભાટી.
એકવાર જમવા પધારો મારા શ્યામ, મારી ઝૂંપડીએ આવો મારા શ્યામ. મારી ઝૂંપડીએ નથી હેમલાઈ ડોળા, મારી ઝૂંપડીએ પ્રભુ તૂટેલ ખાટલે. એકવાર ઝૂંપડીએ આવો મારા શ્યામ, મારી ઝૂંપડીએ આવો મારા શ્યામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા શ્યામ. અરે પ્રભુ, એકવાર મારી ઝૂંપડીએ પધારો.
હરજી બાટી, તારી ઝૂંપડી તો હું અવશ્ય પાવન કરીશ. હરજી બાટી, અત્યારે તો હું પોકરણગઢના રાજા અજમલને ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરવા જાઉં છું.
હા,
અવતાર ધારણ કર્યા બાદ રામદેવ અવતારમાં અવશ્ય તારી ઝૂંપડી પાવન કરીશ હરજી ભાટી.
ભલે પ્રભુ,
અરે હરજી ભાટી, આપ પણ પોકરણગઢ જવાની તૈયારી કરો.
ભલે પ્રભુ. હવે ભગવાન મળી ગયા, પાખડિયા બકરા ચારીને શું કરવા? એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, કાને મને માયા લગાડી રે. એ ગાયો નો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, કાને મને માયા લગાડી રે. એ નરસૈયાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.